સ્નાન કરતી વખતે મહિલાઓએ તેમના સ્નાનના પાણીમાં થોડું મીઠું નાખવું જોઈએ આના કારણે ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા રહે છે આવી સ્ત્રીઓ પર સ્નાન કરવું આખા ઘર માટે ભાગ્યશાળી સાબિત થાય છે મિત્રો આજે અમે તમને જીવનની એક એવી સત્યતા વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમને કોઈ કહેતું નથી અને જો તમે પણ આ ભૂલો કરતા હોવ તો તમારે જીવનભર પસ્તાવો કરવો પડશે મિત્રો અને તમારી કુલદેવી દેવતા તમારાથી નારાજ થઈ શકે છે સ્ત્રીની એક વસ્તુ ક્યારે પણ આખી ન ઉતારવી જોઈએ કોઈ પણ પુરુષ ના ભૂલ ના કરો નહીં તો ભવો પડી શકે છે ભયંકર પરિણામ તમે બરબાદ થઈ શકો છો અને આ સાથે અમે જાણીશું કે સ્ત્રીઓ સ્નાન કરતી વખતે કઈ ભૂલ કરે છે જે ક્યારેય ન કરવી જોઈએ સંપૂર્ણ જાણકારી માટે વિડીયોના અંત સુધી જુઓ અહીં કેટલાક મિત્રો એવા હશે જેઓ અમારી વાતોને હળવાશથી લેશે કારણ કે તેમને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન નથી મિત્રો તમારી જે પણ ઈચ્છા હોય તમે તમારી ઈચ્છા પૂરી કરવા ભગવાન પાસે જાઓ છો હાથ જોડી તમારી ઈચ્છા પૂરી કરવા માટે તમે આશીર્વાદ માગો છો પણ એ ઈચ્છા પૂરી થતી નથી એનું કારણ એ છે કે આપણે જે પણ ભગવાનમાં માનીએ છીએ અમે તેની સાચા દિલથી પૂજા નથી કરતા અને જો તમારામાંથી કોઈ ભગવાન બાલાજીને સાચા હૃદયથી માને છે તો એકવાર કમેન્ટ બોક્સમાં જય જય બજરંગબલી અવશ્ય લખજો તો જ ભગવાનને ખબર પડશે કે આપણે કેટલા સાચા છીએ અને કેટલા સાચા દિલથી ભક્તિ કરીએ છીએ મિત્રો મિત્રો જે વાત અમે તમને જણાવી રહ્યા છે તે આજે નહીં તો કાલે ક્યારે પણ તમારે જાણવી તો પડશે જ તે સત્ય છે અને આનાથી આગળ કશું નથી મારે કંઈ પણ સ્વીકારવું પડશે મિત્રો ખાસ કરીને સ્ત્રીઓની એક વસ્તુ ક્યારે પણ ન ઉતારવી જોઈએ નહીં તો તમને ભયાનક પરિણામ ભોગવવા પડી શકે છે મિત્રો મહિલાઓની આ એક વસ્તુ ઉતારવી ગણિત શર્મ વાત માનવામાં આવે છે હિન્દુસ્તાન માત્ર એક એવો દેશી જ્યાં મહિલાઓને દેવીનું સ્વરૂપ અને માં લક્ષ્મીનું નું પ્રતીક માનવામાં આવે છે મહિલાઓ કોઈપણ ઘરમાં સુખ લાવવા માટે સૌથી મોટું કારણ છે એક મહિલા કોઈપણ ઘરને સ્વર્ગ અથવા નરમાં બદલી શકે છે મિત્રો ચાલો તમને જણાવી દઈએ કે સ્ત્રીઓની આ એક વસ્તુ ક્યારે કોઈ પુરુષે હટાવી ન જોઈએ જો તમે તેને દૂર કરો છો તો ત્યારથી તમારો ખરાબ સમય શરૂ થઈ જાય છે મિત્રો આ સાથે હું તમને શાસ્ત્રોમાં જણાવેલી કેટલીક ભૂલો વિશે જણાવીશ જે ઘરની મહિલાઓએ ક્યારે પણ ન કરવી જોઈએ મિત્રો અનુસાર સ્ત્રીને કોઈ નથી સમજી શકતો સ્ત્રીઓને દેવી માનવામાં આવે છે પરંતુ આ દેવીને સમય સમય પર પ્રચારિત કરવામાં આવે છે પ્રકૃતિને સ્ત્રીઓને કોમળતા અને પ્રેમનો ગુણ બહુતમાં આપ્યો છે મિત્રો આચાર્ય ચાણક્યએ તેમના પુસ્તક ચાણક્ય નીતિમાં એવા ઘણા ઉલ્લેખ આપ્યા છે કે જેઓ તેમના જ્ઞાનમાં વિચારે છે અને તેમને અનુસરે છે તેઓ તેમના જીવનમાં ક્યારેય વિશ્વાસઘાત અને વિશ્વાસઘાત અનુભવતા નથી શાસ્ત્રોમાં મહિલાઓ વિશે એવી નિશાનીઓ આપી છે જે જાણીને તમે ચરિત્રહીન નારીના પ્રેમમાં ન પડો મિત્રો અત્યારે તમારી પાસે જે કામ છે તે બાજુ પર રાખો ધ્યાથી જુઓ નંબર એક જો ઘરની સ્ત્રી મોડે સુધી સૂતી હોય તો દેવી લક્ષ્મી ક્યારે ઘરમાં પ્રવેશતી નથી જેઓ સવારે વહેલા ઘર સાફ કરે છે નકારાત્મકતા આવતી નથી આવા ઘરોમાં હંમેશા કુલદેવી દેવી દેવતાઓની હાજરી હોય છે નંબર બે સ્ત્રીઓએ ક્યારે પણ પોતાના વાળ ક્યારે પણ ગંદા ન રાખવા જોઈએ કારણ કે જે સ્ત્રી હંમેશા સ્વચ્છ હોય છે તેમની અંદર માતા લક્ષ્મીનો નો વાસ હોય છે તેનામાં જ સુંદર અને સમૃદ્ધિનો વાસ હોય છે સ્ત્રીઓએ પોતાના પગ અને સુંદર વાળને હંમેશા સાફ રાખવા જોઈએ અને ઘરની આર્થિક સ્થિતિ સુધરે છે મહિલાઓએ ક્યારેય પણ ગંદા વાળ કેમ ન રાખવા જોઈએ નહીં તો મુશ્કેલીનો સામનો કરવો પડે છે આનાથી દેવી લક્ષ્મી રુસ્ત થઈને જતી રહે છે મિત્રો નંબર ત્રણ હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં સ્નાન ને લઈને કેટલાક ખાસ નિયમો જણાવવામાં આવ્યા છે જેનું પાલન આપણે બધાએ કરવું જોઈએ જેમાં સૌથી નિયમ છે કે સવારે વાગ્યા પછી સ્નાન કરવું આપણા શાસ્ત્રોમાં સવારને યોગ્ય સમય માનવામાં આવતો નથી આ સમય વાતાવરણમાં દિવ્ય શક્તિ ઘણી ઓછી થઈ જાય છે એટલા માટે મનુષ્યમાં જા અને ઉત્સાહ કમી ઓછી થાય છે જેથી તે આખો દિવસ આળસ અનુભવે છે આખો દિવસ થાકી જાય છે અને તેને કંઈ પણ ઓછું કરવાનું મન થતું નથી તેથી જ આઠ વાગ્યા પછી ક્યારે સ્નાન ન કરવું જોઈએ જે મહિલાઓ આઠ વાગ્યા પછી સ્નાન કરે છે તેમના જીવનમાં દુર્ભાગ્ય અને ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિ નથી આવતી પરંતુ જો કોઈ કારણસર મહિલાઓ આઠ વાગ્યા પહેલા સ્નાન ન કરી શકે તો બાર વાગતા પહેલા સ્નાન અવશ્ય કરવું જોઈએ કારણ કે ભગવાન કૃષ્ણના જણાવ્યા મુજબ બાર વાગ્યા પછી કોઈ પણ વ્યક્તિએ સ્નાન કરવું જોઈએ નહીં બાર વાગ્યા પછી સ્નાન કરવું તે દાન સ્નાનની શ્રેણીમાં આવે છે આસનાથી તમને કોઈ ફળ મળતું નથી અને તમે પાપના ભાગીદાર બનો છો મિત્રો સ્નાન કરતી વખતે મહિલાઓએ તેમના સ્નાનના પાણીમાં થોડું મીઠું નાખવું જોઈએ આના કારણે ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા રહે છે આવી સ્ત્રીઓ પર સ્નાન કરવું આખા ઘર માટે ભાગ્યશાળી સાબિત થાય છે સાથે જ સ્વસ્થ માટે પણ એ ઘણું સારું માનવામાં આવે છે નંબર ચાર સવારે ભોજન કરતી વખતે તમે એક રોટલી અલગથી અવશ્ય કાઢી લો જે તમારે ગાય ને ખવડાવવાની છે દરરોજ ઘરની બહાર કામ પર જતી વખતે એક રોટલી ગાય ને અવશ્ય ખવડાવો તેનાથી તમારા ઘરમાં આશીર્વાદ બરકત આવશે અને પૈસાની કમી ક્યારે નહીં આવે નંબર તમારે દરરોજ તમારા ઘરના મંદિરમાં પૂજા કરવી જોઈએ અને ત્યાં ધૂપ દીપ અવશ્ય સળગાવો જેના ધુમાડાથી વાતાવરણ શુદ્ધ થશે અને તમારા ઘરની નકારાત્મક ઉર્જાનો પણ નાશ થશે અને સાથે તમારા કુળદેવી દેવતા તમારાથી હંમેશા ખુશ રહેશે નંબર છ ઘરની સાફસફાઈ કરો છો સાવરણી મારો છો તો ઘરમાં દેવી લક્ષ્મી નો વાસ ક્યારે નહીં થાય તમે ક્યારે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરશો નહીં હંમેશા સવારના સમયે સાવરણી અને પોતું કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે આનાથી દેવી લક્ષ્મીનો ઘરમાં સ્થાયી વાસ થાય છે અને ઘરને ધન દોલતથી ભરી દે છે નંબર સાત મિત્રો બપોરના સમયે કોઈ પણ વિસ્તારમાં ન જવું જોઈએ ખાસ કરીને સ્ત્રીઓએ આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ આ સમયે સ્મશાન કબ્રસ્તાન યા એકાંત જગ્યા વગેરેમાં નકારાત્મક ઉર્જા ધૂમ મચાવી રહી છે બપોરના સમયે જો તમે કોઈ જીવલેણ ભૂલ કરો છો

જેના કારણે માતા પાર્વતી ક્રોધિત થાય છે અને આવી સ્ત્રીઓને મુસીબતોનો સામનો કરવો પડે પડી શકે છે તે મહિલાઓ પર ગ્રહદોષ લાગી શકે છે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે કોઈ પણ સ્ત્રી પોતાની નાભી ગંદી રાખે છે તેના લગ્ન થવામાં અડચનો ઉત્પન્ન થાય છે અને ઘરમાં કલેશ થાય છે આવી સ્ત્રીઓનું જીવન બરબાદ થઈ જાય છે કારણ કે નાભીમાં માતા પાર્વતીનો વાસ હોય છે અને જ્યારે તમે તેને ગંદી રાખશો તો તમારી સાથે કંઈક ને કંઈક ખોટું થશે સાથે જ એવી સ્ત્રીના પરિવારમાં પણ કોઈ વ્યક્તિને કામમાં સફળતા નથી મળતી શું તમે પણ તમારા ઘરમાં સૌભાગ્ય મેળવવા માંગો છો તો તમારી નાભીને અવશ્ય સાફ રાખો તો ચાલો જાણીએ કે સ્ત્રીઓની એવી કઈ વસ્તુઓ છે જે પુરુષોએ ક્યારેય ન ઉતારવી જોઈએ નહીં તો તમને ભયંકર પરિણામ ભોગવવા પડશે અને તમને બરબાદ પણ થઈ શકે છે મિત્રો શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યાં પણ નારીનું અપમાન થાય છે તે જગ્યાએ ભગવાન પણ તેમનું સ્થાન ગ્રહણ નથી કરતા કોઈ પણ વ્યક્તિએ વારંવાર સ્ત્રીઓને અપમાનિત ન કરવું જોઈએ આ દેવીનું અપમાન છે જો તમને લાગે છે કે તમે સ્ત્રીઓને નીચા બનાવીને શક્તિશાળી બની જશો તો તે તમારી ભૂલ છે ભગવાન શ્રી કૃષ્ણએ સ્ત્રીઓને સન્માન આપતા કહ્યું છે કે જ્યાં સ્ત્રીઓનું સન્માન નથી ત્યાં દેવી દેવતાઓનો વાસ નથી હોતો તો તમારે તમારા જીવનમાં આગળ વધવું હોય તો સ્ત્રીઓનું સન્માન કરવું પડશે જે વ્યક્તિ પોતાના જીવનમાં મહિલાઓનું સન્માન કરે છે તે સફળ માનવામાં આવે છે અને ધ્યાન રાખો કે જે વ્યક્તિ મહિલાઓનો અનાદર કરે છે તે જીવનમાં ક્યારે સફળ નથી થતો જો નિષ્ફળતા જ રાહત છે તો મિત્રો શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે જો તમારે જીવનમાં સફળ થવું હોય તો બધું દરેક સુખ જોઈએ જોઈએ છે તો તમારે હંમેશા સન્માન મિત્રો સ્ત્રીના લક્ષણ ચાણક્ય નીતિ અનુસાર જે સ્ત્રીના નાના પગના અંગૂઠાએ જમીનને સ્પર્શ કર્યો નથી અને અનામિકા આંગળી અંગૂઠા કરતા મોટી હોય આવી મહિલાઓ પરિસ્થિતિ અનુસાર તેમના ચરિત્રને બદલી શકે છે આવી મહિલાઓ સૌભાગ્યમાં ગણિત ક્રોધિત હોય છે તેમને નિયંત્રણ કરવું ઘણું કઠિન છે તેઓના ચરિત્ર પર ક્યારે પણ વિશ્વાસ કરી શકાતો નથી મિત્રો જે મહિલાઓના પગ ઘણા મોટા હોય છે તે મહિલાઓને ઘર માટે અશુભ માનવામાં આવે છે આનાથી વિપરીત જો મહિલાઓ એના પગની પાછળનો આઈડીનો ભાગ સુખો અને પાત્રો છે તો આવી સ્ત્રીઓને કેટલાક પ્રકારના દુઃખ ભોગવવા પડે છે

નંબર એક નાના ચહેરાવાળી મહિલાઓ પતિ માટે શુભ માનવામાં આવે છે પરંતુ ધ્યાન રાખો કે સ્ત્રીનું મુખ ઘણું નાનું પણ ન હોવું જોઈએ નહીં તો તે વિશ્વસનીય માનવામાં આવતી નથી નંબર બે જો મહિલાનું નાક ઘણો નાનો છે તે મહિલા કામકાજમાં ઘણી ઉત્સાહક રહે છે અને જો નાકનો આગળનો ભાગ લાંબો હોય તો આવી સ્ત્રી સાસરીયામાં રાણીની જેમ સુખ ભોગવે છે મિત્રો જે સ્ત્રીઓના હોઠની વચ્ચે રેખાઓ દેખાય છે તે સ્ત્રી ઘણી ભાગ્યશાળી હોય છે જો સ્ત્રીના દાંત સફેદ હોય અને એક સીધી રેખામાં હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે સ્ત્રીના ગાલ હાથ ગરદન અથવા ગળા પર છછુંદર હોય છે આવી મહિલા નસીબદાર હોય છે અને જીવનભર સુખ ભોગવે છે મિત્રો એક સારી સ્ત્રી તેના સ્વનિર્ધારિત મૂલ્યોથી પ્રેરિત છે અને તે પૃથ્વી પર છે હિંમત અને સહાનુભૂતિ એક સારી મહિલા લીડર છે જે સ્પષ્ટપણે વિચારોનું આદાન પ્રદાન કરી શકે હેમદદગાર અને સામાન્ય બની શકે છે છે સૌથી ખરાબ પરિસ્થિતિઓમાં સ્ત્રીઓ દરેક પરિસ્થિતિમાં સકારાત્મક જોવાનું વલણ ધરાવે જેનો અર્થ છે કે સ્ત્રીઓ તેમના ભવિષ્ય વિશે સકારાત્મક વલણ જોવાની પુરુષો કરતા વધુ સંભાવના ધરાવે છે મિત્રો અવાજ વધુ ધાર્મિક વિડીયો જોવા ચેનલ ને લાઇક સબસ્ક્રાઈબ કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે